સુરત ડિંડોલીના ચેતનનગરમાં મનપાની બેદરકારીના કારણે 5 વર્ષીય બાળકનું રમતા રમતા મોત નીપજ્યું હતું. ઘર પાસે રમી રહેલી બાળકીને ડ્રેનેજનું ઢાંકણ વાગતા મોત નીપજ્યું હતું. સુરત મનપાની ગંભીર બેદરકારીના કારણે 5 વર્ષની બાળકીનો ભોગ લેવાયો છે. ડિંડોલી ચેતનાનગર ખાતે ડ્રેનેજ લાઇનનું કામ કરતા ચાલતા ગટરના ઢાંકણાઓ ખુલ્લા મૂકવામાં આવ્યા હતા, જ્યાં બાળકો રમી રહ્યા હતા. રમતા રમતા એક જ ઘરની બે દીકરીઓ પર આ ગટરનું ઢાંકણું પડી જતા 2 વર્ષની દીકરી તો નીકળી ગઈ, પણ 5 વર્ષની ભાગ્યશ્રીનું માથાના ભાગે ગટરનું ઢાંકણું વાગી જતા મોત નીપજ્યું હતું. બાળકીને બચાવવા માટે વ્યક્તિએ પ્રયત્ન પણ કર્યો ન હતો, પણ તે વ્યક્તિને પણ પગના ભાગમાં ફ્રેક્ચર આવ્યું હતું. ઘટનાની જાણ થતાં જ બાળકીને તાત્કાલિક ધોરણે પરિવાર દ્વારા ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવી હતી. ત્યારબાદ બાળકીને સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવી હતી, જ્યાં ફરજ પરના હાજર તબીબે બાળકીને મૃત જાહેર કરી હતી. હાલ ડિંડોલી પોલીસ દ્વારા સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ઓટો રિક્ષા ચલાવીને પોતાનું ગુજરાન ચલાવનારા બાપની આજે એક દીકરી સુરત મહાનગરપાલિકાની ગંભીર બેદરકારીને કારણે ગુમાવવી પડી છે.
जी, आपका नाम, कौन सी जगह रहने का, क्या घटना हुई?
मेरा नाम जय संतोष धोड़ी से। मेरा रहने का नवागांव डिंडोली चेतन नगर फाटक है। नवागांव फाटक चेतन नगर है। सॉरी,
क्या घटना हुई थी?
ये घटना ऐसी हुई थी, मेरे गली में है ना SMC का काम चल रहा है गटर नाले का, और उन लोगों ने इतनी लापरवाही की है, जहाँ काम चल रहा है वहाँ जगह होके भी उन लोगों ने रोड पे रखा है। और मेरा घर जस्ट रोड पे ही है। मेरा घर रोड पे, मेरी दोनों बच्ची रोज़ खेलती है। मैं रोड पे ही खेलती है सर, मेरी दोनों बच्ची उधर ही खेलती है। तो कुंडी ऐसी रखी थी, उसको आप कोई भी व्यक्ति हो, कोई भी हाथ लगाएगा ना तो तुरंत गिर जाएगी सर। तो कुंडी मेरी लड़की के ऊपर गिर गई सर। मेरी दो बच्ची थी उस टाइम पे जब हादसा हुआ था तब, एक बच गई और एक निकल गई सर।
कितने साल की लड़की थी और क्या नाम?
मेरी लड़की की 5 साल की थी और उसका नाम भाग्यश्री है।
क्या चाहते हो आप?
मुझे मेरी लड़की के बदले लड़की चाहिए, मुझे लड़की वापस दे दो। मुझे SMC वालों पे केस करना है।
इसमें किसकी लापरवाही मानते हो आप?
SMC वालों की।
क्या मांगे आप?
मुझे मेरी लड़की चाहिए, मेरी लड़की जिंदा कर दो।
જી સાહેબ.
હમણાં
જી સાહેબ, ડિંડોલીમાં બાળકી મરણ જનાર છે, શું ઘટના બની હતી?
ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચેતનનગર સોસાયટી છે. આ સોસાયટીમાં એક નાની દીકરી ગઈકાલે સાંજના રમતા રમતા પોતાના ઘરથી 25-30 ફૂટના અંતરે આવી હતી. આ રમતા રમતા એના ઉપર એક ગટરનું ઢાંકણું પડ્યું હતું. આ જે ગટરનું ઢાંકણું છે એ ખુલ્લી, મતલબ એ ત્યાં બહુ બધા ગટરના ઢાંકણા મૂકવામાં આવ્યા હતા, એટલે જે કોઈ સાઇટ ચાલતી હશે એનામાં મૂકવા માટે મૂક્યા હોય એવું અત્યારે જણાઈ આવે છે. ત્યાં કોઈ ખુલ્લી ગટર હોવાનું અત્યારે જણાયું નથી, તે છતાં અમે તપાસ કરી રહ્યા છીએ. આ ઉપરાંત જે નાની દીકરી છે એ કઈ રીતના ત્યાં આવી, એના ઉપર કઈ રીતના ઢાંકણું પડ્યું અને એની સાથે અન્ય કોઈ બાળકો હતા કે નહીં, એના પેરેન્ટ્સનું એ દરમિયાન ક્યાં હતા, એ લોકો શું જણાવે છે એ પણ અમે તપાસ કરી રહ્યા છીએ. આ ઉપરાંત આસપાસના જે લોકો છે એમના પણ અમે નિવેદનો મેળવી રહ્યા છીએ. જે પણ ઘટના, જે પણ હકીકત સામે આવશે, જે પણ એવિડન્સ મળશે એ મુજબ અમે આગળની કાર્યવાહી કરીશું.
જી સાહેબ, કોની બેદરકારી લાગી રહી?
અત્યારે તો જે ઘટના બની છે એમાં દીકરીને ઉપર મતલબ જે ઊભા ઢાંકણા હતા એમાંથી એક ઢાંકણું પડ્યું હતું. હવે એ ઢાંકણું કઈ રીતના પડ્યું, એ કોણે ત્યાં મૂક્યા, દીકરી કઈ રીતના ત્યાં આવી એ પણ અમે તપાસ કરી રહ્યા છીએ, જેથી અમે કન્ફર્મ કરી શકીએ કે આમાં કોઈની બેદરકારી છે કે નહીં અથવા આમાં દીકરીની સાથે કોઈ માણસો હતા કે નહીં એ પણ અમે તપાસ કરી રહ્યા છીએ.